તો આજે ભાઈ વરસાદ વાતાવરણ થઈ ગયું છે ને એમાં અમારે હાલે છે ઠેસર આજ. જોઈ શકો અત્યારે ચાલુ કર્યું છે ઠેસર. અને આપણે સીપિયાથી લીધા દહીણું કરવાનું મશીન, બહુ હાઈ ક્લાસ માંડવી છે, ચોખ્ખી થાય છે. જોઈ શકો તમે અત્યારે એટલે. અને બાકી આ જે ઓલું છે ને એમાં વાંધો નથી આવતો. ઢેકલા કાંકરાના થાય છે ખરેખર આવો. તો આ ખાલી બે છોડવા છે, તો ઘણા દોડવા થતા આવે છે ને થાય છે ને એવું બધું ભેગું છે હજી. આમાં સારો ફાલ છે. જો જય મુરલીધર ફેમિલી, કેમ છો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગમાં તો બસ માંડવી ઉપાડીને મજા મજા. જો આવા દોડવા દેખાય છે અને આગળ જ ઉપાડી હતી. મેં કીધું થોડીક ખાઈએ, હા, કારણ કે નવરા બેઠા બેઠા કે કામ બીજું ટાણ છે નહીં. ઢોર ટાખર જો પાછળ સરે છે, આ બધું વાસળીને બાંધી દીધી છે ને અત્યારે માંડવી પાકમાંથી ફૂલ છે, પણ ઝારવું છે. એનું કારણ છે કારણ કે હજી છે ને આમાં અમુક જે દોડવા છે ને ઝીણકા ઝીણકા દેખાય ને બધા પાકમાં આવી જાય. એટલે એવું છે ને ઘડીક આપણે નાસ્તો કરીએ માંડવીનો, તો લગનમાં એ સા પાણી ટાણું થઈ જાય. હાલો તો હવે કામકાજમાં તો બસ જાવ ઢોર સારી અને મજા મજા. તો આજે ભાઈ વરસાદ વાતાવરણ થઈ ગયું છે ને એમાં અમારે હાલે છે ઠેસર આજ. જોઈ શકો અત્યારે ચાલુ કર્યું છે ઠેસર. અને આપણે સીપિયાથી લીધા હતા પાછળ ભરોટિયા, તમને દેખાતું છે. અને આકાશી નજારો એવો થઈ ગયો છે કે વાત જવા દે ને. આપણે જો ભરોટિયો ઉપાડ્યો હતો અને ખેતર આખું ખાલી થઈ ગયું છે, બધા ભરોટિયા મોસ્ટ ઓફ લેવાઈ ગયા છે. ધીરે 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 ઠેસર હાલે છે. એક સેલો ભરોટિયો છે હવે. તો આવી ગયું છે ભાઈ સિલ્વર પંપ મોટર એગ્રીનું માંડવીના દહીણું કરવાનું મશીન. બહુ હાઈ ક્લાસ માંડવી છે, ચોખ્ખી થાય છે. જોઈ શકો તમે અત્યારે બે ગોડવા ખાઈએ કારણ કે થઈ ગયા આપણે ભૂખા. અને કાંકરો અને કુકરી ને બધું આમાં નોખું નીકળી જાય છે. કાંકરાની પણ હળ છૂટે ભાઈ. કોઈ ગળણીનું ગારણ થાય અને ડાયરેક્ટ માંડવી ચોખ્ખી થઈને જાય છે આમ. આવું હાલે છે માંડવીના દહીણું કરવાનું મશીન. થોડાક ગુસ્સા આવે કારણ કે વજન માંડવીનો બે હેરકો થઈ જાય એટલે. અને બાકી આ જે ઓલું છે ને એમાં વાંધો નથી આવતો. ઢેકલા કાંકરાના થાય છે ખરેખર આવો.
તો આપણે આમાંથી ઉપાડી હતી બેગ છોડવા માંડવી, જેનાથી આપણને ખબર પડે કેવી માંડવીનો ફાલ છે. તો અત્યારે જસ્ટ આવો ફાલ છે, જોઈ શકો તમે. કોઈ દોડવા નાના, કોઈ દોડવા મોટા. બે ત્રણ છોડવા ઉપાડી હતી બીજી હોતે નોખી નોખી જગ્યાએથી. તો આવો આસો પાખો આસો પાખો ફાલ દેખાય છે, ક્યાંક વધારે તો ક્યાંક ઓછો. ને આમાં એમ જ છે. જો આ ખાલી બે છોડવા છે, તો ઘણા દોડવા થતા આવે છે ને થાય છે ને એવું બધું ભેગું છે હજી. આમાં સારો ફાલ છે, જો દોડવા બહુ સારા છે દેખાવમાં. અને આ કંઈ ઉપજાવી કાઢેલ ફોટો નથી ભાઈ, તમારી સામે છે. એક દોડો તોડીએ ખાઈએ. બધો એ છે ને આ એક જ ફાલ છે, ઓનલી ફોર 39 આવડી આજ. તો ભાઈ કાલની જેમ આજે હાલે છે અટાણે ઢોર ઢાખર સારવાનું ના તો લીલા ખડમાં મૂકી દીધા છે, ભલે ખાય. અને આજ તો તમે જોઈ શકો ગિરનાર આજ ચોખ્ખો દેખાય કંઈક અલગ જ અંદાજમાં. જોઈ શકો આજે મસ્ત મજાનું વાતાવરણ દેખાય, કારણ કે ઓલરેડી ગિરનારની એક ટૂંક ઉપર તડકો અને એક ટૂંક ઉપર છાંયો વાદળા, કારણ કે આ બાજુ એ આખું વાતાવરણ છે અલગ પ્રકારનું થઈ ગયું છે. સીતરી સડી એને કહેવાય કાયદેસર રીતે. અને એક બાજુ હાલે છે માંડવી કાઢવાનું, તો ટ્રેક્ટર ચાલુ કર્યા છે. અને આપણે હજી વાર છે થોડીક, ઘડીક ઢોર ખડબડ ખાઈએ ને તો પછી આ ટ્રેક્ટર માથે ફરે તો નડે નહીં. તો આજ પાછા ઢોરા છોડ્યા છે ને અત્યારે મેં માંડવી છોડવું ઉપાડ્યું, તમને દેખાડું માંડવી જો આવી છે અત્યારે. કંઈક છે ને આ જમીન કઠણ થઈ જાય ને તો તૂટી જાય છે. એમાં જો અમુક તૂટી ગઈ ને આપણે બે ચાર દોડવા ખાધા ને બાકી તમને દેખાય આવા દોડવા દેખાય. જો આસા પખા આસા પખા સારી એમ તો વાંધો નથી. પછી છેલ્લે ઉતારો જેટલો આવે એટલો જોયું જાય. અને ગાય અહીં સરે છે. અને આમ પાછો હાથ ભાઈ છે ને મેં મંડાણ માંડ્યા છે સેટા સેટા, તો વરહી નથી જાતો, જોઈએ છીએ એને. એટલે આવું બધું છે. તો હાલો અત્યારે વાત કરીએ ભાઈ વરસાદ પાણીની. તો વરસાદ પાણીમાં જોઈ શકો છો તમે આજ કારા ડિબાંગ છે, એ વાદળા છે એ થઈ ગયા છે. અને આમાં હવે અંધાર અંધાર થઈ ગયું છે, કદાચ રાત દરમિયાન છે વરસાદ આવી જાય તો હેલું પડી જાય, કારણ કે માંડવીને કાઢવાનું થાય આ બધી. જો તો શું છે કે એ વરસાદ એક વખત થઈ જાય ને તો કાઢવાની મજા આવી જાય, કારણ કે કાં તો ઉપાડવી પડે કાં તો પછી બે દીકરી ટ્રેક્ટર મૂકે ને તો જમીન છે એ પોસી થઈ જાય, ધૂળ ન થાય, નકર ધૂળું ભૂકા બોલાવી દે. તો હાલો સાપાણી થઈ ગયા છે અને હાલે વાડીએ.